વિશ્વ મેગ્રોવ દિવસ નિમિત્તે તટીય ક્ષેત્રમાં સ્થિત ભરૂચ જિલ્લામાં દીપક ફાઉન્ડેશન અને ડીસીએમ શ્રીરામ કંપનીના સહયોગથી વિશિષ્ટ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટી ભરૂચના સંકલન હેઠળ ભરૂચના તટીય વિસ્તારોના મહત્વ અને પડકારો વિષયક કાર્યક્રમમાં વન વિભાગ, કોર્પોરેટ ક્ષેત્ર, વિદ્યાર્થીઓ, સ્થાનિક તટીય સમુદાયો અને એનજીઓ સહિતના વિવિધ હિતધારકો.
મારું નામ સંદીપ વરિયા છે. હું ડીસીએમ શ્રીરામ લિમિટેડ સાથે રહી સીએસઆર પ્રોગ્રામ્સને લીડ કરું છું. ગુજરાત અ, દેશમાં સૌથી વધારે દરિયા કિનારા ધરાવતો વિસ્તાર હોવા છતાં આજે રા- દેશમાં બીજું સ્થાન ધરાવે છે મેંગ્રોવ પ્લાન્ટેશનના કવરમાં. તો ઉદ્યોગોનો એ જ પ્રયાસ છે કે ગુજરાત સરકાર સાથે મળી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળી અને મેક્સિમમ મેંગ્રોવ પ્લાન્ટેશન કરીએ, જેથી કરીને ગુજરાત પહેલું સ્થાન હાંસલ કરી શકે. જેમ આપણને ખબર જ છે કે મેંગ્રોવ અ, દરિયાના જે ભરતી ઓટમાં જમીનનું ધોવાણ થાય છે, એ સિવાય પણ જમીનની જે ફળદ્રુપતા છે તે જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. આ સિવાય દરિયાઈ જીવોને પ્રજનન માટે એક ઉમદા વાતાવરણ પૂરું પાડે છે. તો આ બધા ફાયદાઓને ધ્યાનમાં રાખી, ઇવન અત્યારનું ગ્લોબલ વોર્મિંગની સૌથી મોટી જે સમસ્યા છે, કાર્બન સિક્વેસ્ટ્રેશન મેંગ્રુવ્સમાં સૌથી વધુ થાય છે. તો આ બધા લાભોને જોતા ડીસીએમ શ્રીરામ લિમિટેડ આ વર્ષે ચારસો હેક્ટરમાં મેંગ્રોવ પ્લાન્ટેશન કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજારો હેક્ટરમાં મેંગ્રોવ પ્લાન્ટેશન કરી અને ગુજરાત દેશમાં પ્રથમ આવે એ માટે ફાળો આપવા માટે કટિબદ્ધ છે.
મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે અને હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર છું. આજે વર્લ્ડ મેંગ્રોવ્સ ડે છે અને આ નિમિત્તે અમે લોકો આજે અહીંયા એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, જેમાં અ, ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને અને બીજા જે ઇન્ડસ્ટ્રીઝ છે જે પણ મેંગ્રોવ કોન્ઝર્વેશનમાં કામ કરે છે. દીપક ફાઉન્ડેશન હાલ અ, અહીંયા દહેજની પાસે જે પનિયાદરા વિલેજ છે એમાં દીપક ફિનોલિક્સની સાથે અ, એમના ફાઇનાન્શિયલ સપોર્ટથી અત્યારે આપણે લગભગ હંડ્રેડ એકર્સનું મેંગ્રોવ રેસ્ટોરેશનનું કામ અ, કરી રહ્યા છે. અને એ જ આઈડિયા છે કે કોન્ઝર્વેશન જે ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન છે, બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ થઈ રહ્યું છે ત્યાં, અને એની સાથે સાથે આપણે જે પણ ઇન્ડસ્ટ્રીઝ આમાં કામ કરી રહી છે તો એ બધા સાથે આવીએ અને આખું એક ઇકોસિસ્ટમ કોન્ઝર્વેશન માટે આપણે એક કોન્સોર્શિયમ જેવું ક્રિએટ કરીએ, જેમાં કલેક્ટરશ્રીના નેજા હેઠળ એક અમે લોકો એક પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે એ આગળ જતાં સાથે મળીને જો કામ કરીએ તો ઘણા લાર્જ સ્કેલ પર આપણે રેસ્ટોરેશનનું કામ કરી શકીશું. આનો એ જ હેતુ છે. Thank you.